જો આ મેં દોઢ પોણા બે કપ જેટલો મેદો લીધો છે અને બે ચમચી ઓલિવ ઓઇલ લીધું છે, મીઠું સહેજ એડ કર્યું. હવે આમાં એક ચમચી ઈસ્ટ અને એક ચમચી સુગર એડ કરી અને મેં દસ મિનિટ રવા દીધો. હવે આપણે પિતા બ્રેડનો લોટ બાંધીશું, ફલાફલની પિતા બનાવીશું આપણે. ના પલાળોને એમનેમ એડ કરો ઈસ્ટ તોય ચાલે. અને થોડું દસ મિનિટ પલાળીને રાખી છે. પછી આ લોટ બાંધીને આપણે બે કલાક રવા દઈશું. ગરમ જગ્યાએ મૂકી દઈશું આપણે. ઘઉંના બનાવવા હોય તો અડધો ઘઉં અડધો મેદો લેવો, મેદાનું રિઝલ્ટ સારું આવે. સહેજ કોરો મેદો આપણે હાથ ઉપર છાંટીએ એટલે આપણા હાથ ઉપર ચોટે નહીં, કે પછી ઓઇલ લેવું તમારે. થોડું પાણી લઈશું. આપણે રોટલી જેવો લોટ બાંધવાનો. હવે ઓલિવ ઓઇલ છે, સહેજ હાથે કરી અને રેસ્ટ આપીશું આપણે બે કલાક. ગરમ જગ્યાએ બાઉલમાં મૂકીને મૂકી દઉં છું. પછી આપણે પિતા બનાવીશું.
હેલો એવરીવન, કેમ છો? મજામાં ને? આપણે પિતા બ્રેડ બનાવીશું. આપણે લોટ બાંધ્યો તો જો, ઈસ્ટ ને મીઠું નાખીને અને બે ચમચી ઓઇલ. સરસ આથો આવી ગયો છે ચાર કલાકમાં. હવે એમને આપણે હવે પિતા બ્રેડ બનાવીશું. એ વણતા નહીં બનાવીશ, બતાવી શકું, કારણ કે કોઈ વીડિયો ઉતારનાર છે નહીં, એટલે હું એક ઇંચ થીક રાખવાનો રોટલો અને પછી આપણે ઓવનમાં શેકીશું. આ જો રોટલા વણ્યા છે એક ઇંચ જાડા મેં પિતા બ્રેડ. હવે આપણે ઓવનમાં મૂકીશું. દસ મિનિટ, પંદર મિનિટ, પંદર મિનિટમાં થઈ જશે. જોઈ લેવાના આપણે, ફૂલી જાય એટલે કાઢી લેવાના. જો આ છે ને, મેં બધા લુવા કરી લીધા છે. પછી હું વણી લઉં એટલે તમને બેક કરીને બતાવું. ઓવનમાં મૂકીશું આપણે હવે. આપણા રોટલા સરસ ફૂલીને થયા છે, દડા દડા જેવા. આવા જ કાચા પાકા કરી લેવાના, કારણ કે પછી આપણે ફલાફલ બનાવવું હોય ત્યારે આપણે ફરી શેકીએ એટલા માટે, અને સરસ પડે એનું ઉખડે. જો ફાઇન થઈ ગયા છે ને, હું કાઢી લઉં. જો આવી રીતે આ મેટ છે મારી, હમણાં જ મંગાવી મેં ઓનલાઈન. ફાઇન થાય છે, ચોટે નહીં ને ઘડી ઘડી પેપર આપણે મૂકવાને કાઢવાને, એના કરતાં ફાઇન છે આ મેટ. આ રીતે બધા રોટલા વણી કાઢ્યા છે મેં અને પછી બનાવીશું આપણે, બેક કરીશું. આપણે આ પિતા બ્રેડ રેડી છે. કેટલા ફાઇન થયા છે. આ બે નહોતા ફૂલ્યા, ઓછા ફૂલ્યા છે. એની પર પીઝો કરી અને આપણે મૂકી દેવાય. અને આ પિતા બ્રેડ છે, એનું ફલાફલ થાય. એમને તમારે ખાવું હોય, જે રીતે છોલે જોડે, છોલે પૂરી કહે ને, છોલે જોડે ખવાય, વગર તેલના સરસ બન્યા છે. જો બધા બનાવો. અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next video.